વાહ ગૌરવભાઈ વાહ, તમારી જિમ્મેદારી મને આ એક ગમી, એમ ખરેખર ગમી. હવે હું બરાબર જઈશ ને બધાને ફોન કરીશ, વ્લોગમાં મળીશ નહીં કોલ કરીશ.
જીનલ દેવી માથા ભારી.
એક નંબર પડી ગયો ભાઈ, હું ટીપાઈમાં એક નંબર પડ્યો, ધોળાઈ ગયો. Hi guys, good morning, કેમ છો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ છે મોહિતભાઈનો અને મહિલભાઈનો રૂમ.
અચ્છા.
મોહિતભાઈ, ઓ નિકુલભાઈ હજી બ્રશ કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો ગાઈસ. અને મોહિતભાઈ તો હજી હુતા જ છે. એટલે તમને ક્યારના જગાડ્યા નહીં લગભગ? તો કોને જગાડ્યા? ઓકે ગાઈસ, બધા નહીં લીધું. તમને મને એમ કહેવામાં આવ્યું છે કે તમારામાંથી એક જ બાકી છે અને હજી તમે બે બાકી છો.
क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
આ રૂમ છે અમારો, ત્રણસો ને પાંચ નંબરનો રૂમ છે અમારો. અમારી વચ્ચે આ બધા ફ્રેશ થઈને આવી ગયા છે અને અમારી વચ્ચે ચિરાગભાઈ બોદર આવી ગયા છે આજે. બસમાં ટ્રાવેલિંગ કરીને બસમાં ટ્રાવેલિંગ કરીને કાલે સાંજના નહીં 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 ગાઈસ, ખોટો નહીં ખોટો નહીં ગાઈસ, કાલે સાંજે બેઠા હતા.
હા, એનો બતાવો આવી ગયા છે. કાલ હાંજના આવી ગયા છે અને એટલે આ હોવારે.
હા હા હા, વાહ ગૌરવભાઈ વાહ, તમારી જિમ્મેદારી મને આ એક ગમી, એમ ખરેખર ગમી. નહીં નહીં, મને તમારી જિમ્મેદારી ગમી યાર.
Wait a minute.
ક્યારનો રેડી કરે છે કીટ? આના ઘરના જે લોકો જોતા હોય બધા જોજો, ક્યારનો કીટ રેડી કરે છે. ગૌરવભાઈ, આપણી વચ્ચે નંદુભાઈ છે. નંદુભાઈ જે આજ લગીન જો જો તમને લાગે કોઈ થાકેલો એનો ચહેરો હોય એવું? આ જો તમે જોઈ
વાહ, ક્યા મુસ્કુરાહટ હૈ.
જો. પ્રીતભાઈ બની ગઈ? રાતે પછી તમે એમ કીધું હતું કે સવારે ઉઠશું એટલે બની જશે, બની ગઈ ને કમ્પ્લીટ?
Meanwhile.
તે આવી ગયા છે શીતલમાં. બધાને આજે સોમવાર છે, ફરાળ કરવાના જોઈએ. હવે બધા બેસી ગયા છે.
પાંચ પાંચ દસ થાય, બાર સમય એમ કહું.
તો હવે જમી બતાવું, ચાલો.
આ માણસને તમે જોઈ રહ્યા છો, શ્રાવણ મહિનો અડધો રહ્યા છે, પંદર દિવસ. કાલે આવતા જણે એમ કીધું કે મારો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે, હું પંદર દિવસ જ રહીશ. હવે એમ કહે છે કે મને તબિયતને એવું સારું નહોતું રહેતું, એનું કાંઈક કારણ હશે.
એ કેટલું યોગ્ય?
અયોગ્ય, અયોગ્ય, હું સ્વીકારું છું.
અને આ આ આગળ જોઈએ અને આ ભાઈને જુઓ તમે, શ્રાવણ મહિનો રહ્યા છે પણ અત્યારે બેસી ગયા છે, એટલે હમણાં સોતરાટા પાડી દેવાના છે. ગાઈસ તમે જોઈ રહ્યા છો આ બધાય બસ નેટ ફ્રી થઈને નકરો ફોન ફોન, કેમ ફોન ભૂ ભાવ ભાવની ભૂખ, ફોન ઘુમેડો જ ન હોય. અમારે ઓલા છેલ્લે તો ચશ્માવાળા સાહેબ છે ને, એ અમારો રાતે હુઈ ગયા હતા, એટલે અત્યારે એને ફોન ઘુમેડવો જ પડે, નકર ભેગો ન થાય.
નથી ને ગાંધીને સંભાળ લેવાની ને એકાદી આપણે.
ચિરાગભાઈ મુલાકાત લે છે કેવલભાઈની ને એની.
ફ્રાય આવી ગઈ, ઢોસા આવી ગયા છે. લજીસ ફરાળી હો, ફરાળી ઢોસા પેપર આવી ગયા છે.
આમાં એને ઓલું નાખ્યું હતું, શું કહેવાય, શેજવાન ચટણી. ભાઈ બધું બહુ મસ્ત હતું ખાવાનું. અમરેલીમાં જે કોઈ હોય, જે રહેતા હોય, અહીંયા શીતલ આઈસ્ક્રીમ જે આપણે ફૂડ ઝોન છે બહુ મસ્ત છે, બસ સ્ટેશનની સામે જ છે. ખાવાનું ફરાળી વસ્તુ એટલી મળે છે કે તમે ખાઈ ખાઈને થાકી જાઓ. તમને એમ ખાય કે ઓલું નથી ખાવું, ફરાળી જ ખાધા કરું, ફરાળી જ ખાધા કરું. અને અમારી સાથે શીતલ આઈસ્ક્રીમના ઓનર ખુદ છે.
ઝાપટને લગે છે.
તો તમે
કોઈનો નથી. ચાલી રહી છે કે કપલ ફોટો આવશે કે નહીં આવે એમ.
દેવા
ના ના ભાઈ,
મને ડબલ આપવાના ગયો.
ડબલ પેમેન્ટ કરવાનું.
પાછું કેમને કીધું ને કે તમે આવો એક વખત તો તમને ખબર પડશે કે કેવી મજા આવે છે. આમ જો એનું ખાલી શેપ જો.
એક નંબર ભાઈ.
A few moments later.
Hi guys, આ હજી ઉઠતા નથી, તમે જોઈ રહ્યા છો. ચિરાગભાઈ એડિટિંગ ચાલુ છે ફોટાનું. એલઈડી સ્ક્રીન છે તો ત્યાં ફોટોગ્રાફી માટે એને તમે જોવો છો. હજી જો ચિરાગભાઈ ત્રણ વખત કીધું હતું, અઢી બે વાગે ત્રણ વખત કીધું હતું કે સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ, જેને સુવું હોય સુઈ જાઓ, તો સુતા નહીં ને. હવે અત્યારે હું શું ઉઠાડવા ગયો ને એની દસ મિનિટ પહેલાં એ શું શું કરે. જો બીજા હોતા ને એની રૂમમાં બધા અત્યારે હમણાં પંદર મિનિટ પહેલાં હોતા. આ લોકોને ગાય જઈશ, આ લોકોને છે ને શું તકલીફ છે ને એ ખબર નથી.
વાત કોણ કરે ઓલો મોબાઈલ
જો અહીંથી અહીંયા ઊભો થયો ને ત્યાં ઉતો છે, તમે જોવો છો ને
મોબાઈલ ન જોવે ને તો ઓલો મોબાઈલ
આવું છે ગાઈઝ. કાંઈ નહીં, આ બધાને જગાડી લઉં, જાગી જાય એટલે ફ્રેશ કરાવી લઉં બધાને, અને હમણાં ફોન કરું. ચાલો તમને પાછું. યસ, હવે હું બરાબર આવી જઈશ ને બધાને ફોન કરીશ, વ્લોગમાં મળીશ નહીં, કોલ કરીશ.
डायल किया गया नंबर मौजूद नहीं है, कृपया थोड़ी देर बाद फोन करें।
એન્ડ અમે ફોટોગ્રાફી કરવા કંકુ પગલામાં આવી ગયા છીએ. કેમ છે બેટા? તલે મારો. અરે વાહ ગાઈઝ, કંકુ પગલા છે, આ મંદિર છે. જય સ્વામિનારાયણ. હમ ભટ્ટીભાઈને અહીંયા આવીને આરામ કરવો હતો ને એટલા માટે એમ કીધું કે અંદર ચાલો અને હરખું મંદિર બતાવો, એવું એવી રીતના નખરા છે એના, સમજ્યા તમે?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આ છે શીતલ આઈસ્ક્રીમનું હોમ છે આખું. મહિલભાઈ ને જાય ગૌરવભાઈ ટાટા, આ ટાટા.
આ એન્ટ્રી છે કંકુ પગલાની ગાઈસ, તમે જોઈ રહ્યા છો જે નવા દુલ્હન બનવા જઈ રહ્યા છે જી ડૉક્ટર શિવાની મેડમ. શિવાની મેડમના કંકુ પગલા છે ભુવા પરિવારના આંગણે. આ છે શીતલ આઈસ્ક્રીમનું ઘર. આ લોકો હવે ત્યાં કોમ્યુનિટી હોલમાં જઈ રહ્યા છે હોટલ પર.
રોમ રોમ ભાઈઓ.
ચિરાગને લેતા જાજો. હા, ચિરાગભાઈ ત્યાં હોટલ પર હતા. ફોટોગ્રાફીની સ્ટોરી ને ફોટોગ્રાફી ને વિડીયોની હાઇલાઇટ ને એ બધું બનાવવાના નહોતું, તો ત્યાંથી લેતા જવાના છે. ચાલો હવે ડૉક્ટર શિવાની આવશે ત્યારે હું તમને પાછું બતાવીશ.
કર્યું છે કે જયદીપભાઈએ કીધું છે કે સુરતી મેનની જેમ આપણે અમરેલીમાં પણ એક બ્લોગ ચેનલની ચાલુ શરૂઆત કરવાની છે. એ બ્લોગ ચેનલનું નામ શું રાખવું ને એ વિચારીએ છીએ. જીનલ દેવી માથાભારી કે શું એવું રાખવું. અને આ શુભ અવસરે આજે આપણા બ્લોગનું ઉદ્ઘાટન કરીએ છીએ, તો એક જોડી સફેદ મોજા એમને આપણે સપ્રેમ ભેટ આપીએ છીએ. બધા તાલીઓના
જોરદાર તાળીઓ. ટૂંક જ સમયમાં તમને નવી ચેનલ ખોલી દેવામાં આવશે.
તો આ શુભ અવસરે આપણા બ્લોગના સંસ્થાપક શ્રી જીનલબેન ભુવા જુનાગઢ વાળા શું બે શબ્દ એમના આશીર્વચનના આપશે.
ઓય
શું કે પહેલા તો પહેલા પહેલા તો તમારા હૃદયના ભાવ તમે સચોટ કહેશો.
આશીર્વચનની જરૂરત નથી તમને કોઈને, તમે બધા બહુ સ્માર્ટ છો. અરે તમે આ બ્લોગ ચાલુ કરો અને બહુ આગળ વધે તો સારું કહેવાય, નહીં તો લાગતું નથી આમાં કઈ તમારે આગળ વધે એવું, બરાબર?
એ જ સપોર્ટ આટોથી તમને જણાવીએ છીએ.
બસ સારું કામ કરો ને ત્યારે આમ જ નડતર હોય પરિવારજનો હોય.
વાહ, મામા પણ અમારી જેવી ગાડી લેવા છો.
Same to same.
હા એલા, આમ ગરમ મસાલા પાણી ડિસ્કસ કરી રહ્યા છે ગાઈજીસ ફોટોગ્રાફર કે કઈ રીતના આપણે લેશું.
Meanwhile.
ફંક્શનમાં પહોંચી ગયા, હજી ચાલુ નથી થયું, ગેસ્ટ હજી આવવાના બાકી છે. એલઈડીમાં ફોટા પ્લે કરી દીધા છે આપણે. ફાઇનલી કપલની એન્ટ્રી થઈ રહી છે આપણે ફૂલ સ્માઇલ સાથે.
કપલ હાઈલાઇટ જોવે છે. આપણે સનડે હાઈલાઇટ પ્લે કરીએ છીએ.
અમારા ચિરાગભાઈ વિડીયો કરે છે, દેવભાઈ ભટ્ટીભાઈ વચ્ચે ઊભા છે. આ અમારા દેવ ભટ્ટીભાઈ વિડીયો લઈ રહ્યા છે સેન્ટરમાં. દેવ ભટ્ટીભાઈ યો કરી દો તમારી ભાષામાં. જય માતાજી, ભગવાનનું નામ લઈ લ્યો. દેવાંગભાઈ ફોટો પાડી રહ્યા છે સેન્ટરમાં. યો યો કરી દો દેવાંગભાઈ, યો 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 હની સિંહ. દુખી માણા લે કયો હાટ કેવા ભાઈ તમે હજી એકવાર બોલી જાઓ. મોહિતભાઈ બધા શૂટ કરે, તમે કેમ આમથી આ માટા મારો?
શૂટ કરતો હતો.
હે ક્યાં પણ?
નંદુભાઈ હો ભાઈ.
મારી ક્લિપ છે.
વિડીયો હરખો લેતો બહુ છે.
નંદુભાઈની ક્લિપ જો આવડી હશે જો.
ઈ ગમે એ હોય.
કા બતાવો ને.
બતાય નહીં પણ.
જો આ નંદુભાઈનો ફોટો છે.
હા, જોઈ લ્યો.
અને આ મારો ફોટો છે.
બે મારા છે.
અમારું એડિટિંગ ચાલે છે, સાથે આઈસ્ક્રીમની મોજ, શીતલ આઈસ્ક્રીમ.
Hey, y'all, come look at this.
Hi guys, આનું ન વિચારતા, એ હું તમને પછી કહું. જુઓ. પકડ પકડ, વાંધો નહીં વાંધો નહીં. ના ના, નથી વાગ્યું, નથી વાગ્યું, નથી વાગ્યું. એક નંબર પડી ગયો ભાઈ હું ટીપાઈમાં, એક નંબર પડ્યો, ધોળાઈ ગયો. વાંધો નહીં ભાઈ, ભાઈ વાંધો નહીં હો ભાઈ. ખરાબ એક્ટિંગ હતી કુલદીપભાઈ. એમને આ ફંક્શન પતવા આવ્યું એટલે હવે તમે બધા દાંત કાઢશો એમ ને?
ઘરે ઘરે જવું ગમતું નથી.
ગમતું નથી. હાલો હાલો હાલો, આને લ્યો, આને લ્યો.
અત્યારે રાસ ગરબાનું આયોજન નહોતું, પણ આ શખ્સે આયોજન કરાયું.
આ ભાઈને તમે જો ગાઈસ. અચ્છા. આ ભાઈ પેલા અમે શીતલ આઈસ્ક્રીમમાં આમ એન્ટ્રી કરતા ને, એન્ટ્રી એન્ટ્રી કરતા ને એન્ટ્રી તો આમ અમારી બાજુ એટલા ખેંચાતા ને કે તમે એની વાત પૂછો માં. અને આ બે દિવસના ફંક્શનમાં આજે આવ્યા છે એ તમે જો, ફંક્શન પતી ગયું સાડા નવ. આ જો બધું હકેલવા માંડ્યા આમ જો. હવે આવી રીતના થોડું આબરૂ ગાય ને કેવલભાઈ. કેવલભાઈ પેલા કેટલા ઈ આપણી હારે રહેતા, હવે એ અહીંયા આવતાય નથી. ઊંચામાં ઈ લોકો આવી ગયા છે, અમે આવ્યા ને તો અત્યારે ઠેઠ આવ્યા.
લે છે પણ ફોટા હજુ.
આ રાયડું કેમ નાખે છે? આ રાયડું કેમ નાખે છે? કાંઈ વાંધો નહીં ભાઈ, તમે જાવા ટાણે અમને ચિપ્સ આજે ન ખવડાવતા, અત્યારે હજી જમવાનું છે. આય આય આય.
આ અમારા બ્લોગમાં બીજા પાર્ટનર છે કેવલભાઈ ભુવા.
યા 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 યા.
બસ હવે બીજા શબ્દ નથી.
બસ એટલામાં જ આવી ગયું બધું. કુલદીપભાઈ, તમારે લેટ થતું હતું ને એટલે આજે વહેલા પતાવી દીધું છે. નંદુભાઈ, કેમ રહ્યું? તમે ગરબા લીધા નહીં?
Thank you so much, મને બહુ મજા આવી તમારા ફંક્શનમાં. બીજી વખત યાદ કરજો અમને.
પાકું પાકું.
અમને સારું લાગ્યું હોય તમારું તો અમારું યાદ કરજો.
કામ Okay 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 sir, okay.
Thank you sir.
Thank you. ધીમે ધીમે બધું ફંક્શન એન્ડિંગ એટલે લાસ્ટ એન્ડિંગ તરફ જવા જઈ રહ્યું છે. લાસ્ટ હવે અમારે બધાને જમવાનું બાકી છે. ચાલો ગાઈસ, તો મળીએ.
सब लोग झापटने लगे हैं, थकान सी हो गई है सबको। दो बंदे सामने खड़े हैं। ભટ્ટીભાઈ ને એક ડીશ નો બે ડીશ લીધી. જમા પૈસાની જમાવટ એટલે શીતલ આઈસ્ક્રીમ બતાવો ભાઈ.
પિસ્તા મલાઈ.
પિસ્તા મલાઈ.
अरे ससुर जी, अगर तुम मुझे बता देते ना कि तुम्हारी लड़की के ये हाल है।
આખું બોક્સ આમ જો, આટલા વાટકા ખાલી કરી આપીએ હોય કઈ કઈ. ફાઇનલી અમે નીકળીએ છીએ, પેકઅપ થઈ ગયું છે, હવે ગાડીમાં સામાન ભરીએ છીએ.
માં પહોંચી ગયા છીએ અમારી હોટલે પાછા.
આમ જો ઉપર જો, ઉપર જો.
એ બધા નીચે નમો, નીચે નમો. જે અમે બધું પતાવીને એન્ડિંગ કરીને નીકળી રહ્યા છીએ. ચાલો ગાઈઝ, આખરે અમે નીકળી ગયા છીએ કેવલભાઈ તમારી શોપ પાસેથી.
ફાઇનલી ગાઈઝ, આ બ્લોગમાં આપણી મિમિક્રી તો નહોતી, પણ આપણે અમરેલીથી નીકળી ગયા છે એ નહીં તો તમે જયદીપભાઈ કીધું છે બધું. ફાટકે આપણે ઊભા રહી ગયા છીએ. આપણે બધા બહાર આવી ગયા છીએ ટ્રેન જોવા. આપણે તો કોઈ દી ગાડી જોઈ ન હોય.
ટ્રેન જોઈ ન હોય આપણે.
ચાલ ભાઈ, આદુ મૂક દેવું કટકો.
લઈ લે ની.
હા પડ્યો.
ખાસ ખોલવાનું કે ખાસ ખોલવાનું.
お前はもう死んでいる。
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।